Friends, welcome to Meaning in Gujarati channel. Crystal. Crystal શબ્દનો અર્થ સ્ફટિક, અત્યંત પારદર્શક કાચ, ચોક્કસ ભૌમિતિક આકૃતિનો ઘન બનેલો પદાર્થ, સ્ફટિકનું કે સ્ફટિકના જેવું કે બિલોરી કાચ થાય છે. ક્રિસ્ટલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The evidence is now crystal clear. અર્થાત પુરાવો સ્ફટિક જેવો સ્પષ્ટ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. There was a crystal chandelier above their heads. એટલે કે તેમના માથા ઉપર પારદર્શક કાચનું ઝુમ્મર હતું. એક અન્ય ઉદાહરણ જોઈએ. He writes crystal clear prose. અર્થાત તે એકદમ સ્પષ્ટ ગદ્ય લખે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.